જય માતા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજા છો? આજે આપણે બનાવવાના છે ફાંગના મુઠિયા. આ જુઓ છો ફાંગ, આ રીતની ફાંગ થાય અને મુઠિયાની બનાવવા મારે પાંદડા આ રીતના આપણે તોડી લેશું. બને ત્યાં સુધી મોટા જ પાંદડા લેશું આપણે. સરસ એવા પાન જે મોટા પાંદડા થયા. પેલા આપણે જોવું એટલા તોડી લઈ પાંદડા. આ રીતના લઈએ એટલે રાડું જ આપણે ના આવે. તો આ રીતના સરસ એવા આપણે પાન લઈ લીધા છે ફાંગના. પાન આપણે જોતા એટલે લઈએ એટલે બાદના પાણી ધોઈ નાખશું પેલા. આમ તો ધોયેલો જ, કાલ સારો એવો વરસાદ થયો હતો તો આપણે એને બરાબર ધોઈ નાખશું. તો ફાંગ આપણે લઈએ એટલે બરોબર ધોઈ નાખી. તો આ રીતના ઝીણી આપણે સુધારી ચાર પાંચ પાંદડા ભેગા કરી નાખશું. આ રીતના સુધાર લેવાની. તો પાછા ફરી ફરી એકવાર તમને વાડીની મુલાકાત કરાવી દીધી આજે. ફાંગ આપણે ખપટી એટલે સુધારી નાખી આ રીતના ઝીણી કૂણી જતી, પણ અમુક હોય ને રગુ કાઢી નાખો ને આપણે આ રીતના ઝીણી આપણે સુધારી લીધી. આપણે ડુંગળી નાખવાની છે, બે ડુંગળી નાખી દઈશું. ડુંગળી આપણે સોલ નાખી ઝીણી સુધારીશું આ રીતના. ડુંગળી નાખવાથી સ્વાદ થોડોક વધારે સારો આવશે. આ રીતના પહેલાં આપણે કાપા પાડી દઈ, આ રીતના ઝીણી ઝીણી સુધારી લઈએ. મરચાં ઝીણા ઝીણા સુધારીને આપણે નાખી દઈશું. ખાણી ખાંડીને નાખી શકો. આ રીતના આપણે ઝીણા ઝીણા સુધારી નાખશું.
ત્રણથી ચાર મરચાં આપણે લીધા છે. આ રીતના ઝીણા ઝીણા સુધારી ડુંગળીની. તો મરચાં પણ આપણે સુધારાઈ ગયા. લોટ નાખવાની આપણે તૈયારી કયા કયા લોટ નાખીએ આમાં તમે જોજો ધ્યાનથી. તો પહેલાં નાખશું આપણે બાજરાનો લોટ. વાટકો ભરી લઈ લીધો છે. દોઢ વાટકો આપણે બાજરાનો લોટ નાખી દઈએ. પોણા વાટકા જેટલો ચણાનો લોટ નાખી દઈશું અને પોણા વાટકા જેટલો લોટ ઘઉંનો લોટ નાખી દઈશું આપણે. લોટ ત્રણ જાતના આપણે લીધા છે, ઘઉંનો, ચણાનો, બાજરાનો. બાજરાનું પ્રમાણ વધારે રાખવાનું તો સારા સ્વાદવાળા બનશે. હવે કરશું આપણે આના મસાલા. આપણે કલ્લી મસાલા. તો પહેલાં જોતા પ્રમાણે હળદર નાખી દઈ, સ્વાદ પ્રમાણે મીઠું, મરચું, ધાણા જીરું, થોડુંક નાખશું હંચળ, ચાટ મસાલા જેવો સ્વાદ આવશે, ચમચી એક તલ, થોડુંક આખું જીરું, સ્વાદ પ્રમાણે ખાંડ. લોટમાં જ નાખી દી ખટાશ ને મીઠાશ તો સ્વાદ સારો આવે. ઉપર પણ નાખશું આપણે એક લીંબુ લીધું છે અને બે ફાડા નીચવી નાખશું લીંબુના. ખટ્ટા મીઠાનો સ્વાદ તો સારો આવે. મસાલો બધો આપણે નાખી દીધો છે. મસાલો બધો આપણે તૈયાર થઈ ગયો છે. હવે નાખી દઈશું મોણ તેલનું. બે ત્રણ પાવડા જેટલું મોણ નાખી દઈએ તો સારા એવા કૂણા સોફ્ટ આપણા મુઠિયા બનશે. તો પહેલાં આપણે હાથેથી મસાલો બધો મિક્સ કરી નાખીએ આ રીતના. આપણે જોતા પ્રમાણમાં પાણી પછી નાખીએ. આ રીતના બધું મિક્સ કરી લઈએ પહેલાં હાથેથી જ. મસાલો આપણે મિક્સ કરી નાખ્યો છે. જોતા પ્રમાણમાં પાણી નાખી લોટ બાંધી તૈયાર આપણે. જો એવો લોટ આપણે બાંધી લઈએ. જોતા પ્રમાણે પાણી નાખતા જશું. જો જોતા પ્રમાણે લોટ સરસ બંધાઈ ગયો છે. કઢાઈમાં ચોટે એવો ઓછો આ રીતના બાંધવાનો. એ કઠણની ઢીલો. થોડુંક નાખી દઈશું તેલ, કારણ કે લોટ આપણે થઈ જાય લાહો નહીં, એવું થોડુંક આપણે તેલ નાખી દઈએ. આપણે પકડાઈ નાખશું. હવે બધું આપણે થઈ ગયું છે. માથે મૂકી દઈશું કઢાઈ. કઢાઈની અંદર મૂકશું કાઠલો, પાણી નાખી દઈ.
કઢાઈની અંદર મૂકી દઈશું આપણે ચાયણી. ચાયણી અંદર મૂકી દઈશું આ રીતના પાન, જેથી કરીને આપણે મુઠિયા ચોટે નહીં ચાયણીમાં. આ રીતના આપણે પાંડા મૂકી દીધા. લોટ આ રીતના આપણે બાંધી તૈયાર રાખી દીધો. તેલો રાત કરી લેશું. આ રીતના મુઠ્ઠી આપણે વારતા જઈશું. તેલો રાત કરી તો લોટ આપણામાં ચોટે નહીં હાથમાં, મને ચોટે તો નહીં. આ રીતના વાર લેવાના મુઠિયાને. આ રીતે આપણે ચાણી અંદર મૂકી દઈશું. બનાવતા જઈશું, મૂકતા જઈશું. પહેલાં તાપ કરી લેવાનો. બને ત્યાં સુધી ઢીલો જ લોટ રાખવાનો, સરસ એવા પોચા આપણે મુઠિયા બને. બહુ કઠણ નહીં રાખવાનું, કારણ કે આમાં આપણે સોડાનો કે ઈનોનો કાંઈ યુઝ કર્યો નથી, એટલે ઢીલો બને ત્યાં સુધી લોટ રાખીને તો સારું એમ. આ રીતના જો હાથમાં ચોટો લાગે તેલો રાત કરી લેવાનો. વળી મુઠ્ઠી બધા આપણે બની ગયા છે અને રાખી દીધા છે. આ રીતના માથે ઢાંકી દઈશું પાન. આ રીતના પાન ઢાંકી દઈ, જેથી કે થાળીને પાણી અંદર જાય નહીં. આપણે માથે ઢાંકી દઈશું ઊંચી થાળી. પચીસ મિનિટ આમનો વરાળીને પાકવા દઈશું. આપણે ચેક કરી લઈ મુઠિયાને ચડી ગયા કે નહીં. ચાકુ આપણો કોરો આવ્યો તો મુઠિયા આપણે ચડી ગયા છે. એને ઉતાર લઈશું નીચે. હવે આ પાન આપણે માથે રાખ્યા હતા, લઈ લઈશું સાઈડમાં. પાંચ મિનિટ એમનો રહેવા દઈશું એટલે વરાળ બધી અંદર નીકળી જાય. મુઠ્ઠિયા નારીને આપણે છૂટા પાડી દઈએ, કારણ કે જલ્દી આપણે ઠરી જાય. દસ મિનિટ ઠરવા દઈશું, પછી સુધારશું. સુધારામાં સારા રહેશે આપણાને. મુઠ્ઠી આપણે ઠરી ગયા છે તો આપણે સુધાર લેશું. આ રીતના ટકરા કરી લઈશું માપના, જો એ પ્રમાણે.
મુઠિયા આપણે આ રીતે બધા ઠરી ગયા એટલે સુધાર નાખ્યા છે. હવે કરશું એની વઘારની તૈયારી. કઢાઈ આપણે મૂકી દીધી છે, તો કઢાઈમાં નાખી દઈશું તેલ. આપણે ગરમ થવા જોતા પ્રમાણે તેલ નાખી દઈશું. ગરમ થઈ રાઈ નાખી દઈશું. રાઈને ફૂટવા દઈશું. રાઈ આપણી ફૂટવા લાગી તો જીરું નાખી દઈશું, તર, મીઠો લીમડો, હિંગ અને આપણા મુઠિયા આ બધું હલાવી નાખ્યા. થોડીક ખાંડ નાખી દઈશું માથે અને લીંબુ અડધો ખાટો રસ, ખાટો મીઠો સ્વાદ આવે. બરાબર કરી નાખી મિક્સ. બનીને થઈ ગયા આપણે તૈયાર. ઉતાર લઈશું નીચે એને. તો ફાંગના મુઠિયા બનીને થઈ ગયા છે આપણે તૈયાર. મેં તો આ રીતના બનાવ્યા, તમે કઈ રીતના બનાવ્યા છે, બનાવો છો કે નહીં તો ટ્રાય કરજો. સરસ મજાના મુઠિયા બનીને થઈ ગયા આપણે તૈયાર. આપણે ટ્રાય કરીએ. પહેલી વાર જ મેં બનાવ્યા છે. હાલ સરસ મરચું સારો ટેસ્ટ આવ્યો છે. તો વિડીયો તમને જો આજનો સારો લાગ્યો હોય લાઇક શેર કરવાનું ભૂલતા નહીં અને આ સબસ્ક્રાઈબ પણ ના કર્યું હોય તો ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.